નમસ્કાર, સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. આજે કાળી ચૌદસના દિવસે આપણે જોયું કે કઈ રીતના લોકો અંધશ્રદ્ધાની અંદર ઘેરાઈ જાય છે, એને ઉજાગર કરવા માટે આજે અહીંયા પિયુષ જાદુગર એ કઈ
હોય છે. તમને સૌને અભિનંદન, ખાસ કરીને બહેનોને અભિનંદન આપું છું કે કાળી ચૌદસની રાત્રે 12 વાગે તમે આજે શમશાનની અંદર છો અને શાંતિથી બેઠા છો, આજા આજા બોલો છો, છતાં તમને ભૂત વળગતું નથી. આજથી તમને, તમારા કુટુંબને, તમારા સમાજને કોઈને ભૂત વળગશે નહીં એની હું ગેરંટી આપું છું. જે લોકો અંધશ્રદ્ધામાં માને છે, જે લોકો એવું કહે છે કે કાળી વિદ્યા હોય છે, બ્લેક મેજિક એક્ટ હોય છે અને લોકો શમશાનમાં જઈને સાધના કરે છે, એવા લોકોને શોધવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ. સરકારે પોતે, ગુજરાત સરકારે પોતે એક કાયદો બહાર પાડ્યો છે, બ્લેક મેજિક એક્ટ, જેનું આખું નામ લાંબુ છે, ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી અનિષ્ટ અને અઘોરી પ્રથા કાળા જાદુ અટકાવવા માટેનો આ કાયદો છે. 2024માં સરકારે બહાર પાડ્યો છે, આપણા ગુજરાત સરકારે, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બહાર પાડ્યો છે. અને એમાં લખ્યું છે કે જે કોઈ વ્યક્તિ કાળા જાદુની વાત કરતો હોય, કોઈ એમ કહેતું હોય કે હું બ્લેક મેજિક કરું છું, કોઈ એમ કહે કે હું શમશાનમાં જઈને સાધના કરું છું, કોઈ એમ કહે કે મારા શરીરમાં ભૂત પ્રેત આવે છે અથવા તો મારા શરીરમાં કઈ સુપર પાવર છે, તો એને આ કાયદા નીચે 7 વર્ષની સજા થઈ શકે છે, પૂરા 7 વર્ષની છે. પણ ઘણા પોલીસ સ્ટેશનમાં હજી કાયદાની નકલ નથી પહોંચી. માટે હું તમારા જેવા બુદ્ધિજીવી વર્ગને કહેવા માંગુ છું કે આ કાયદાનો પ્રચાર પ્રસાર કરો અને તમારા સમાજને બચાવો. કે આવું કોઈ અંધશ્રદ્ધા ડુબાડતું કોઈ કામ કરતું હોય, કોઈ ધૂણતું હોય, ધૂણીને એમ કે જા દીકરો આવશે તમને, તો એ ખોટું છે. આવા કોઈ પણ વ્યક્તિના કહેવાથી ક્યારેય બાળકો ના થાય. અને જો બાળકો થતા હોય તો અમારી પાસે ઘણા બધા એવા બેન છે કે જેને ડોક્ટરોએ ના પાડી દીધી છે, એ બેનને લઈ જઈએ અને એને બાળકો થાય તો સાચું. અમારો કોઈ પડકાર આ ઝીલતા નથી. માટે આજે આપણે આ બધા વિશે જાણવાનું છે. ખાસ કરીને અહીંયા પ્રયોગો પણ બતાવવામાં આવીશ કે જે અંધશ્રદ્ધાના નામે લોકો બતાવતા હોય છે, એકના ડબલ રૂપિયા કઈ રીતે થાય, પૈસાનો વરસાદ કઈ રીતે થાય, એ કરી બતાવવામાં આવશે ને શીખવાડવામાં આવશે.
જાદુગર કાલી તમને ખૂબ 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 અભિનંદન પાઠવે છે. જે બહેનો જે અહીંયા હાજર છે જોઈને ખરેખર હું પોતે એ છું કે આ સમાજમાં કંઈક બદલાવ આવી રહ્યો છે. જ્યાં સુધી બહેનો જ્યાં સુધી બહેનો આ આંદોલનમાં નહીં જોડાય ત્યાં સુધી શક્ય નથી કે સમાજમાં યા દેશમાં કોઈ બદલાવ આવે. તો
પિયુષભાઈ જાદુગર એડવોકેટ છું અને ગુજરાતમાં ક્યાંય પણ ચમત્કાર થતો હોય, પરચો બતાવતા હોય, ભૂત પ્રેત બતાવતા હોય, તેને 1 કરોડનું ઇનામ આપવાનું અમારી જાહેરાત છે. હજી સુધી છેલ્લા 60 વર્ષ થયા છે મને, હજી સુધી કોઈ ઇનામ જીત્યું નથી.
છેલ્લા આપ કેટલા વર્ષથી આ પ્રયત્નો કરી રહ્યા છો?
આમ તો મારા પિતાજી 80 વર્ષે મૃત્યુ પામ્યા. 80 વર્ષથી આ મારો ખાનદાની કહેવાય ને કે એક પેઢીથી આ કામ ચાલ્યું આવે છે. પરંતુ હું અહીંયા અમદાવાદમાં સેટલ થયો વકીલાત તરીકે, તો 95થી દરેક સ્મશાનમાં અમે આવી રીતે ચમત્કારોની ચકાસણી કરીએ છીએ. લોકોને ભૂત પ્રેત હોતું નથી એવું સમજાવીએ છીએ. અને ખાસ કરીને ગયા વર્ષે સરકારે અંધશ્રદ્ધા દૂર કરવા માટે બ્લેક મેજિક એક્ટ નામનો કાયદો બનાવ્યો છે 2024નો, અને એ કાયદાનો અમે લોકોને જાણકારી આપીએ છીએ કે કોઈ ભૂત પ્રેત છે એવું કહેતો હોય, કોઈ એમ કહે કે મારામાં સુપર શક્તિ આવી ગઈ છે અને હું કોઈને હિપ્નોટાઇઝ કરી દઉં છું, મેસ્મેરિઝમ કરી દઉં છું, કોઈને વશમાં કરી લઉં છું, આપણે હમણાં પિક્ચર આવ્યું હતું ને, વશ કરી દઉં છું, તો એવા કોઈ કરતું હોય તો એ ખોટું છે. અને આ નવા કાયદા પ્રમાણે એ સજાપાત્ર છે. 6 મહિનાથી શરૂ કરી અને 7 વર્ષ સુધીની સજા થઈ શકે છે અને 3000 રૂપિયાથી લઈને 50,000 સુધીનો દંડ આવા લોકોને થઈ શકે છે. એ સમજાવવા માટેનો, ગુજરાત સરકારના કાયદાને સમજાવવા માટેનો આજે આ કાળી ચૌદસનો કાર્યક્રમ રાખ્યો છે અને આજે કાળી ચૌદસને લોક જાગૃતિ દિવસ તરીકે અમે ઉજવીએ છીએ.
ચમત્કાર અને જાદુ એ કોઈ દૈવી ચમત્કાર યા મંત્ર વિદ્યા નહીં, એક હાથની કળા છે, ટ્રીક છે અને સાયન્સ છે. અને એ રીતે હું સમાજને એમાંથી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાનું કામ કરું છું.
આજે લોકો ધૂણતા હોય છે તો એના માટે આપ શું કહેવા માંગો છો?
ધૂણું એ તો એકચ્યુઅલી એક બીમારી છે, એક મનોરોગ છે. ધૂણું એ બીમારી છે. આમાં કોઈ એવી દેવી શક્તિ આવતી હોય કે એવું કંઈ છે નહીં. તમે જો બેન્ડ વાજાનો ઘોડો બેન્ડ વાગે તો નાચે, એ રીતે ધૂણવું પણ એવો માહોલ તૈયાર થાય તો જ ધૂણતા હોય છે. ચાલતા જતા હોય કોઈ ધૂણતું નહીં, પણ એવો માહોલ તૈયાર થાય તો ધૂણતા હોય. ડમરું વાગતું હોય યા તો ઘરનું વાતાવરણ કોઈ એવું હોય તો, એટલે એક બીમારી છે. આ સાયન્સની ભાષામાં, મેડિકલની ભાષામાં પણ એને એક બીમારી કહે છે. આવો કોઈ એ છે નહીં.
જેવી રીતે આપે સાંભળ્યું કે ધૂણવું એ ખરેખર જે ધૂણે છે એમને જ એક પોતાની એક બીમારી લાગેલી છે, એટલે ખરેખર એમને કોઈ સારા ડોક્ટર પાસે બતાવવાની જે એમને અહીંયા જે જાદુગર આવ્યા હતા, પિયુષ જાદુગર, એમણે કીધું અને એમની સાથે જે ડૉક્ટરની જે બે ડૉક્ટર પણ આવ્યા હતા, બે ટીમ, તો એમણે પણ એ જવાબ આપ્યો કે એ જે લોકો જે ધૂણે છે એ લોકોને ખરેખર એક સાયકોલોજીસ્ટ કે બીમારી હોય છે, એટલે જે પણ કોઈ ધૂણતા હોય તો આપ જેમ જોઈ રહ્યા છો, કાળી ચૌદસના દિવસે આજે લગભગ હજારોની તાદાદમાં નાના બાળકથી લઈને નવયુવાનો, ગયડાઓ બધા અત્યારે હાલ રાતના 1:30થી 2 વાગી ચૂક્યા છે. અને આ તમે જોઈ શકો છો, મારી આજુબાજુ તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં લાખો હજારોની તાદાદની અંદર લોકો અહીંયા છે, પાછળના ભાગમાં પણ છે, દરેક જગ્યાએ લોકો હાજર છે. એટલે એક ઉત્સાહ જેમ આજે કાળી ચૌદસનો દિવસ મનાવી રહ્યા છે. લોકોને ડર લાગે છે કે કાળી ચૌદસના દિવસે ઘરની બહાર નહીં નીકળવું, ક્યાંક કુંડાળામાં પગ ના આવી જાય. આ ખરેખર એક માનસિક બીમારી છે અને કોઈ પણ પ્રકારની આ અંધશ્રદ્ધાથી આપ દૂર રહો. એના માટે ગુજરાત સરકારે પાછલા વર્ષે ભૂપેન્દ્ર સરકારે આ એક કાયદો બનાવ્યો હતો, બ્લેક મેજિક કાયદો, તેનો
હોય છે. ભૂત પ્રેત પેલું કંઈક વરગાડ વળગો સમાજની અંદર ઘણા લોકો અને આના કારણે આ ભુવા તાંત્રિકો વગેરે લોકો જોડે જઈ અને ખોટા પૈસાનો વ્યર્થ બગાડ કરતા હોય છે. તો એમની જાગૃતતા માટે અમે અહીંયા સ્મશાનમાં આવ્યા છીએ, અમારા ફેમિલીને પણ લઈને આવ્યા છીએ, અમારી ઘરની મહિલાઓને લઈને આવ્યા છીએ, બાળકીઓને લઈને આવ્યા છીએ. તો એમને ખબર પડે કે ભાઈ સ્મશાનની અંદર કોઈ ભૂત પ્રેત હોતું નથી. અહીંયા ઘણા લોકો તાંત્રિક વિધિ ને આ વિધિને એવું કરતા હોય છે તાંત્રિકો આવી આવીને, પણ હવે તમે જુઓ સમાજની જાગૃતતાના કારણે એ તાંત્રિકો પણ હવે સ્મશાનમાં આવતા બંધ થઈ ગયા અને સમાજ એક જાગૃત થઈ અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યો છે. અને ઘણા બધી દીકરીઓને પણ જાણવા મળ્યું કે ભાઈ આવું કંઈ હોતું નથી, આવું કોઈ ભૂત પ્રેત હોતું નથી. સ્મશાનની ચિતાઓમાં જ્યાં લોકોને આપણે અગ્નિદાહ આપતા હોય છે, અગ્નિ સંસ્કાર, અને બાળકો બિંદાસ એ ચિતાની અંદર સૂતા હોય છે. એટલે સમાજની અંદર આ જાગૃતતા આવી અને અમને જોઈને પણ ઘણો આનંદ થયો કે સમાજની અંદર હવે આ ભારત દેશની અંદર ધીરે ધીરે આ બધી અંધશ્રદ્ધાઓ દૂર થઈ રહી છે અને સમાજ એક નવી જાગૃતતા આવી રહી છે. અહીંયા ઘણા બધા જાદુગરો પણ આવ્યા હતા. જાદુગર કાળીદાસ અને એક પિયુષભાઈ કરીને જાદુગર હતા, એમણે પણ એમના જાદુના ખેલ બતાવ્યા. ઘણા મનોવૈજ્ઞાનિક ડોક્ટરો પણ આવ્યા હતા અને એમણે પણ સારી એવી સમાજને જાણકારી આપી અને અમને પણ કે ભાઈ જે ધૂણવું, કોઈના શરીરની અંદર દેવી આવવી કે આ બધી છે એક પ્રકારની માનસિક બીમારીઓ છે.
કઈ પ્રકારની જાણકારી આપી?
આવી સાયકોલોજીસ્ટ ડૉક્ટરોએ માહિતી આપી અને ઘણી બધી સારું જાણવા મળ્યું. રાત્રે સૂતા હોઈએ ત્યારે સપનાની અંદર જે આપણું કંઈક પેલું અનકોન્શિયસ માઇન્ડ જે હોય છે કઈ રીતે સક્રિય થાય અને અચાનક આપણી છાતીની અંદર દબાણ થાય, આપણને કોઈ બાંધી દીધા હોય એવી લાગણી થાય અને આપણને એવું લાગે કે મને રાતે કોઈ આવીને મારી ઉપર બેસી ગયું હતું, પણ હકીકતમાં આ આવી કોઈ ભૂત પ્રેત હોતું નથી, પણ આ આપણું જ માનસિક એક અવસ્થા હોય છે. થોડીક વાર માટે પેલું કંઈક મગજની અંદર પેરાલિસિસ જેવું થઈ જતું હોય અને આપણું શરીર આપણે ચાહીને પણ ઊભા ના થઈ શકીએ. આવી ઘણી બધી માહિતી જે અત્યાર સુધી અમને ખબર નથી, પણ અહીંયા આવવાથી આ સાહેબો દ્વારા અમને માહિતી મળી.
આજે કાળી ચૌદસનો દિવસ છે ને આપણે શા માટે આજે આ કાળી ચૌદસના દિવસે લોકોને ભેગા કર્યા, એનું કારણ?
જનરલી કાળી ચૌદસનો દિવસ એટલે સામાન્ય લોકોમાં એવી માન્યતા છે કે કાળી ચૌદસના દિવસે ઘરની બહાર વગર કારણે નીકળાય નહીં અને સ્મશાનમાં તો ભૂલે ચૂકે ના જવાય. સ્મશાનની અંદર બધી જાત જાતની લોકો વિદ્યાઓ કરતા હોય અને અઘોરીઓ હોય, ભૂત પિશાચને ત્યાં બોલાવતા હોય અને આવી માન્યતાઓ છે. કાળા કપડાં પહેરીને રોડ ઉપર ના નીકળાય, રોડ ઉપર ઘરમાંથી કકળાટ બહાર કાઢેલો હોય, કુંડાળા પાડેલા હોય, અંદર નારિયેળ, લીંબુ વગેરે મૂકેલા હોય. એટલે કાળી ચૌદસના દિવસનો ડર એ સમાજમાં એટલો બધો ઊંડો બનાવી દેવામાં આવ્યો છે કે દરેક વ્યક્તિને એની બીક રહે છે કે કંઈક ને કંઈક મારાથી ખોટું ના થઈ જાય જાણતા અજાણતા, અને જો ખોટું થઈ જાય તો આખું વર્ષ મારે કે મારા પરિવારે એનું નુકસાન સહન કરવાનું આવે. તો અમે લોકો એ જાગૃતિ આ દિવસ માટે અમે એને ખરેખર કાળી ચૌદસનો દિવસ નથી કહેતા, જનજાગૃતિ દિવસ તરીકે ઉજવીએ છીએ. અને એ દિવસે અમે સ્મશાનમાં આવીએ છીએ, બધું જ લોકોને સમજાવીએ છીએ, વૈજ્ઞાનિક સમજ આપીએ છીએ કે ભૂત પ્રેત જેવું કંઈ દુનિયામાં હોતું નથી, કોઈ આવી અઘોરી વિદ્યા કે એવી કોઈ વિદ્યા હોતી નથી, કોઈ ભૂત પ્રેતનો તમે કોઈ વશમાં લાવો એવા કોઈ મંત્ર નથી હોતા. જે લોકો તમને આવું બધું કહે છે એ તમને છેતરવાનો પ્રયાસ કરે છે, તમારી મહેનતની પરસેવાની કમાણી લૂંટવાનો એમનો હેતુ છે. એટલે અમે લોકોને જાગૃત કરીએ છીએ. અંધશ્રદ્ધા જે સમાજમાં ફેલાયેલી છે એ કાળી ચૌદસના દિવસ માટે સૌથી વધારેમાં વધારે છે. એટલે અમે લોકો અમારી ટીમ સાથે સતત પ્રયત્ન કરીએ છીએ કે આ દિવસની અંધશ્રદ્ધા દૂર થાય અને આ દિવસને જે લોકોના મનમાં ડર છે એ દૂર થાય. અમે છેલ્લા 30 વર્ષથી આજના દિવસે આ પ્રોગ્રામ કરીએ છીએ. 1995થી સતત આજે 30મો દિવસ હતો અમારો કે કાળી ચૌદસના દિવસે અમે આ પ્રયોગ કર્યા અને ખૂબ જ લોકોનો સારો સહયોગ મળ્યો છે. શરૂઆતમાં 10-15 લોકો અમે અમારા ફક્ત મિત્રો જ આવતા હતા. આજે લગભગ 1000થી 2000 જેટલા લોકો, નાના બાળકો, સ્ત્રીઓ અને બધા જ લોકો પરિવાર સાથે અહીંયા આવે છે. એટલે અમને આનંદ છે કે સમાજમાંથી આટલી અંધશ્રદ્ધા દૂર થઈ રહી છે. ચોક્કસ ધીરે ધીરે થાય છે, પણ એક પ્રગતિ તરફ જઈ રહ્યું છે એટલો વિશ્વાસ છે.
મારું નામ એમજે સોનારા છે અને હું સાયકોલોજીસ્ટ તરીકે સોલા સિવિલમાં પ્રેક્ટિસ કરું છું. તો ધૂણવું એ મનની જે કહે છે ને, જે તણાવ હોય એની શરીર ઉપર આપણે અસર કરી શકીએ, બરાબર. હવે ધૂણવામાં બે રીતે કહીએ, એટલે ધૂણવું એટલે વાઇબ્રેટ બોડી થવી. હવે એ જો કોઈ ધાર્મિક પ્રસંગમાં થતું હોય તો લોકો એને ભગવાન, માતાજી એ રીતે એને કન્સિડર કરે છે, એટલે એ રીતે જોવામાં આવે છે. પણ એ જ વસ્તુ જો નોર્મલ દિવસમાં થાય તો ભૂત પલિત એ રીતે કન્સિડર કરે છે. અહીંયા જોવાનું કેવું છે કે કોઈ પણ વસ્તુ કંઈ થતી હોય તો એમાં સાયન્ટિફિક રીતે શું થઈ રહ્યું છે, જો એનું ઓબ્ઝર્વેશન કરીએ, એની પ્રોપર ટ્રીટમેન્ટ લઈએ તો સારું થઈ જતું હોય છે. આ કન્વર્ઝન કહેવાય, કન્વર્ઝન ડિસઓર્ડર ટાઈપનું કહેવામાં આવે છે. અને અત્યારે એમાં જોવા જઈએ તો જે અમુક લક્ષણો કેવું હોય કે એ તો ધૂણવું એક લક્ષણ થયું, પણ ઘણામાં શું હોય છે કે ચાલવાનું જતું રહે, સ્પીચ જતી રહે, જોવાનું જતું રહે, સાંભળવાનું જતું રહે, એવા લક્ષણો હોય છે. અને ઘણીવાર આપણે એવું લાગે કે વ્યક્તિ ઢોંગ કરતું હોય છે, પણ ઢોંગ નથી કરતું હોય છે, પણ માનસિક સંઘર્ષના કારણે એવું થતું હોય છે. એની જો પ્રોપર ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય તો એ સારા થઈ જતા હોય છે. હવે અહીંયા થાય છે શું ઘણીવાર કે
એટલે કે મારે કહેવાનો મતલબ કે જે ધૂણે છે એટલે એ પોતે કંઈક
ઢોંગ નથી કરતા, આપણે એ રીતે નહીં લેવાનું કે ઢોંગ કરે છે, એ ઢોંગ નથી કરતા, એ નેચરલી થતું હોય છે.
એટલે એમના સ્વભાવની અંદર જે નેચરલી.
હા, હવે આમાં કેવું થાય છે કે આમાં બે રીતે આપણે જોઈ શકીએ. એક ઠગ વ્યક્તિ ગણીએ કે જે એનો પર્પઝ કેવો છે કે એક પ્રી પ્લાન આ ટાઈપની એક્ટિંગ કરીને એનું રોજગારી બનાવી દે છે, એ આખું અલગ થઈ ગયું, બરાબર? કે એ આપણે તારવું પડે કે એ ખાલી ઢોંગ કરે છે લોકોના, કે છે ને સાદી ભાષામાં કે એને કોઈ પણ જાતના ધર્મના નેજા હેઠળ એવી કોઈ વસ્તુ કહી દે છે કે જે સાયન્ટિફિક રીતે શક્ય નથી, પણ એ 10-12 જણને કહે છે, એમાંથી એક બેને કદાચ થઈ જતી હોય તો એ એના આધારે એ મોટો પ્રચાર કરે છે અને ધીમે ધીમે લોકો એમાં ફસાતા જતા હોય છે. પણ એકચ્યુઅલી ચમત્કાર જાદુ જેવું કંઈ હોતું નથી. જો અંદર આપણે એની ગહેરાઈમાં જઈએ તો સાયન્સ જ જોવા મળે છે, બરાબર? એટલે જે ધૂણવું એને આપણે કહીએ તો એક ટ્રીટમેન્ટનો પાર્ટ હોય છે કે જે વ્યક્તિને તમે જો પ્રોપર જોવામાં આવે છે, જો એ ઠગાઈ કરતો હોય તો તમે પકડી નહીં શકો.
દાખલા તરીકે ઘણી વખતે સાંભળવામાં આવ્યું અને જોવામાં આવ્યું કે ઘરની અંદર આ એક્સપાયર થઈ ગયા, હવે એમના શરીરમાં આવ્યા, તો એના માટે તમે શું કહેવા?
જો એકચ્યુઅલી કેવું છે કે તમે જે કહે છે ને કે જે બહુ જ લાગણી જેની હોય જે વ્યક્તિની પરિવારના દાદા પ્રત્યે. હવે પહેલાં સાયકોલોજીકલ કેવું હોય છે કે કોઈ ઘરમાં ગયા તો એમને એમ તો એને કોઈ પૂર્વજ આવવાના નથી, કોઈ પ્રોબ્લેમ થયો હશે, એ પ્રોબ્લેમનું મહિને, 2 મહિને, વર્ષે, દર વર્ષે એને એવું કહેવામાં આવશે કે આપણા દાદાને આ નહોતું કર્યું એટલે દાદા આવું હેરાન કરે છે, દાદાને આ નહોતું, એટલે ધીમે ધીમે માનસિક રીતે તૈયાર એવો થાય છે, બરાબર? હવે એક એમાંથી જે વ્યક્તિને વધારે પડતી લાગણી હોય, બરાબર, પછી શું કરે છે કે માહોલ આમાં કેવું છે, જ્યારે કોઈ પણ પૂર્વજ આવશે ને તો વિધાઉટ માહોલ વગર નહીં આવે, એના માહોલ કરી આપવામાં આવશે. પછી એ ટાઈપના જે કહે છે ને ડાયલોગ બોલે અને લાગણી ઉભરાય અને પછી કૂદાકૂદ ચાલુ કરી દે અને એ એનો જે કહે ને કોન્શિયસ લેવલ ખોઈ બેસે. પછી એ જે દાદાની પેટર્ન જોયું હોય અથવા તો જે સાંભળ્યું હોય ને એને દાદા જોયા ના પણ દાદાની જે સાંભળ્યું એ ટાઈપની પેટર્નો કરે, એટલે બધાને કેવું લાગે હા સાચેમાં આવું જ છે, પણ એની સાથે સાયન્સ રીતે કોઈ જ નથી. એ એકચ્યુઅલી જે ઇમેજિનેશનના આધારે અને જે કહે છે ને કન્વર્ઝનના આધારે થતું બિહેવિયર છે. એના જો પ્રોપર ટ્રીટમેન્ટમાં લેવામાં આવે તો એ સારું થઈ જતું હોય. અને બીજા કેવા છે કે બીમારી અથવા તો એનો જે મેન કોઝ કયો છે કે એની પાછળનો, કાં તો ઘરમાં વધારે કોઈ બીમાર પડતું હોય, બરાબર, એવું હોય, અથવા ઘરમાં કોઈ આર્થિક નુકસાન આવતું હોય, એ ટાઈપના હોય ત્યારે જ આ લોકો આ તરફ જતા હોય છે, બાકી કોઈ જતા નથી. એટલે અહીંયા જોઈએ તો શિક્ષણનો જે કહે છે ને અભાવ હોય છે. જો પ્રોપર શિક્ષણ આપવામાં આવતું હોય, પ્રોપર સાયન્ટિફિક જો નોલેજ આપવામાં આવે તો આ લોકો ધીમે ધીમે આમાંથી નીકળી શકે છે. એટલે મારા ખ્યાલથી આમ જોવા જઈએ તો જે તમે કેટેગરી જોવા મળે તો જેમ ગરીબ હોય, બરાબર, એમ એમ તમે જુઓ તો અંધશ્રદ્ધા શું કહે છે આમ જકડી રાખતી હોય છે. જેમ જેમ આર્થિક રીતે સદ્ધર થાય એમ એની પેટર્નો બદલાય.
હાલમાં જ એક કહું કે ગુજરાત યુનિવર્સિટીમાં ભણતો એક છોકરો વિદ્યાર્થી જે લાસ્ટ યરમાં છે ટીવાયમાં, તો એ પોતે એના ઘરની અંદર એ રીતનું ધૂણે છે અને ઘણી વખતે મને માતાજી આવી ગઈ ને સાડી પણ પહેરે છે ને ચણિયો ઘાઘરો પહેરીને ધૂણે છે અને ટોપ સ્ટુડન્ટ છે, આખી કોલેજની અંદર ફર્સ્ટ આવ્યો છે, તો એના માટે આપ શું કહેવા માંગો?
જો ધૂણવું એ તો આપણે બધા નામ આપ્યું છે, એ વ્યક્તિ પોતે કહે છે હું ધૂણી રહ્યો છું, એ નહીં કહે. લોકો કહેશે હા ઠગ હશે તો કહેશે હું ધૂણીને કરું છું, બરાબર. પણ જે નેચરલ જે બીમારી હોય છે, હવે માનસિક બીમારીની આપણે વાત કરીએ, જો આમાં જઈએ તો માનસિક બીમારી બે પ્રકારની હોય છે. એક ગંભીર પ્રકારની માનસિક બીમારી અને એક હોય છે સામાન્ય પ્રકારની માનસિક બીમારી. જે ગંભીર પ્રકારની જે માનસિક બીમારીમાં આવે છે એમાં કેવું હોય છે, વ્યક્તિને એકલા એકલા વાતો કરવી, એના અવાજો સાંભળવા, બરાબર, બીજા ના બોલતા તો પણ એવું લાગે કે મારી સાથે વાતચીત કરી રહ્યું છે, એકલા એકલા બબડ્યા કરે, હસ્યા કરે. એટલે હવે આવું બિહેવિયર કોઈ જુઓ તો અચાનક શું લાગે કે આ તો સાજો સમાજ કેમ અચાનક આવું થયું? પછી એ જે એના પરસેપ્શનના આધારે જે એને જુઓ છે જે રીતે, એ રીતે એ એનું મૂલ્યાંકન કરે.
કરેલો છે. એમનું જો અમારી પાસે આવીને સોલાસિલમાં ડાયગ્નોસિસ કરાવો ને તો માનસિક બીમારી નીકળે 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 જ.
એ જો એવું
આ બધાની અંદર સપ્રેસ થોટ, એ સપ્રેશન થાય અને સપ્રેશનના કારણે સબકોન્શિયસલી જ્યારે અસર થવા લાગે તો એ લોકોની અંદર પછી આ બધી છિન્ન માનસ વિકૃતિ, સ્કિઝોફ્રેનિયા, આ બધા અવસ્થામાં થઈ જતી હોય છે. મારા ત્યાં એવા બધા મેં કેસીસ હેન્ડલ કરેલા છે કે જે લોકોને રાત્રે ઊંઘમાં 2-3 વાગે, 1 કે 2 વાગે ઊંઘ આવે, 4 વાગે આંખ ખુલી જાય અને એકલા એકલા પથારીમાં આજુબાજુમાં કોઈ ચાલતું હોય એવું લાગે, એને માનસિક બીમારી નીકળી. આ જેટલી પણ માનસિક બીમારી.
આપ જોઈ શકો.